લખતર તાલુકા પંચાયત ખાતે તાલુકા સંકલનની બેઠક મળી હતી. આ સંકલન બેઠક તાલુકા વિકાસ અધિકારી શ્વેતા ત્રિવેદીની અધ્યક્ષતામાં યોજાઈ હતી, જેમાં પીવાના પાણી, પીજીવીસીએલના પ્રશ્નો, માર્ગ અને મકાન સાથે વધુ વરસાદને લઈ પાક નુકસાની તેમજ મકાનોમાં અતિવૃષ્ટિના કારણે થયેલ નુકસાનીના કારણે સર્વે કરી તેનું વળતર ચૂકવવું, વિદ્યાર્થીઓના બાકી રહેલા સ્કોલરશીપ ચૂકવવા વગેરે જેવા પ્રશ્નો સાથે રોડને લગતા પ્રશ્નો ચર્ચાયા હતા. જેમાં પીજીવીસીએલ ટીમ દ્વારા ચેકિંગ દરમિયાન થયેલા દંડ માટે પણ પ્રશ્ન ઉઠ્યો હતો. અતિવૃષ્ટિ માટે પાકને થયેલા નુકસાનને લઈને સર્વે અને જોગવાઈ કરવા માટે અને સર્વે ટીમ ગામે ગામ જઈ શકે તે માટે સર્વે ટીમની માગણી કરવામાં આવી હતી. તેમજ તાત્કાલિક ધોરણે અને જલ્દીથી અતિવૃષ્ટિમાં થયેલા પાક નુકસાનને લઈને સર્વે કરવામાં આવે અને ખેડૂતોને તેનું વળતર ચૂકવવામાં આવે તેની પણ સૂચનાઓ આપવામાં આવી હતી. તો લખતર તાલુકા પંચાયત ખાતે તાલુકા સંકલનની બેઠક મળી હતી અને આ સંકલન બેઠકમાં તાલુકા વિકાસ અધિકારી શ્વેતા ત્રિવેદીની અધ્યક્ષતામાં યોજાઈ હતી આ બેઠક, જેમાં પીવાના પાણી, પીજીવીસીએલના પ્રશ્નો, માર્ગ અને મકાન સાથે વધુ વરસાદને લઈને પાક નુકસાની તેમજ મકાનોમાં અતિવૃષ્ટિના કારણે થયેલ નુકસાનીના કારણે સર્વે કરી તેનું વળતર ચૂકવવું વગેરે પ્રશ્નો ચર્ચામાં લેવામાં આવ્યા હતા.